વધુ એક ધારાસભ્યના નામે સોશિયલ મીડિયામાં ફેક એકાઉન્ટ. ધારાસભ્ય અનિરુદ્ધ દવે સામે સોશિયલ મીડિયામાં ફેક એકાઉન્ટ બન્યું. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધસિંહ દવેના નામે ફેસબુકનું ફેક એકાઉન્ટ બન્યું છે. અલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, આ ફેક એકાઉન્ટ બનાવીને કઈ કઈ તસવીરો કે પોસ્ટ મૂકવામાં આવી છે, શું વધુ વિગતો?
ચોક્કસથી માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે છે, તેમનું ફેસબુક આઈડી ઉપર એક ફેક એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે. ગઈકાલે તેમના મિત્રોએ એકાઉન્ટ જોયા બાદ ધારાસભ્યને જાણ કરી હતી ને ત્યારબાદ ધારાસભ્ય દ્વારા હવે આ બાબતની સાયબર ક્રાઇમમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે. હાલ ધારાસભ્ય અનિરુદ્ધ દવે છે તે અન્ય રાજ્યોમાં ચૂંટણીના પ્રચારમાં વ્યસ્ત છે. તેઓ માંડવી આવ્યા બાદ તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરવાના છે. તેમનું જે મેઇન એકાઉન્ટ છે તેમાંથી કેટલીક તસવીરો છે તે લીધેલી છે. તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાથેના ફોટો છે તેમનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. જો કે આ એકાઉન્ટના માધ્યમથી કોઈ પાસેથી રૂપિયા પડાવવામાં અથવા તો રૂપિયા માંગવા જેવી ઘટના સામે આવી નથી, પરંતુ તેમનું આ ફેસબુક એકાઉન્ટ બીજું જે બન્યું છે તેને લઈને હાલ તેમને હવે સાયબર ક્રાઇમમાં પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે અલ્પેશ.